હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ એના પદ્ય વિભાગમાં સવિસ્તાર ઉત્તરનો જે પ્રશ્ન છે, જે વિભાગ એમાં છેલ્લો પ્રશ્ન છે, એનું જે પ્રશ્નો છે બધા એનું સોલ્યુશન આજે આપણે આપણી YouTube channel SS Gujarat Education provided by owner Sonar Shubham દ્વારા આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો, ધોરણ 11 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ વિભાગ એ ના સવિસ્તાર ઉત્તર. આપણા 800 સબસ્ક્રાઇબર્સ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે આપણી YouTube channel SS Gujarat education પર. ફક્ત ને ફક્ત 200 સબસ્ક્રાઇબર્સ મિત્રો ખૂટે છે, તો ફટાફટ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને એક 1000 સબસ્ક્રાઇબર્સ કમ્પ્લીટ કરાવો મિત્રો, કેમ કે તમારા માટે આટલું બધું સોલ્યુશન કરવા છતાંય તમે સબસ્ક્રાઇબ નથી કરતા એ મિત્રો ખોટી વાત છે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ સોલ્યુશન. નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. તમને એ પણ માહિતી જણાવી દઉં કે જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો. તો જરૂરથી કોલ કરીને એ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણું આજનું સોલ્યુશન. પેલો, નાવિક વળતો બોલ્યો કાવ્યના આધારે નાવિકના ભક્ત હૃદય આલેખો. નાવિક વળતો બોલ્યો, આ ગુજરાતીઓના એટલે કે સોરી, ગુજરાતીના જે કાવ્યો છે, ધોરણ 11 કોમર્સના ગુજરાતીના જે કાવ્યો છે એ આપણે એઆઈ થી જનરેટ કરીને બનાવેલા છે. આ યુટ્યુબ ચેનલની સૌથી પહેલી પ્લેલિસ્ટ મિત્રો ખોલો અને એમાં જે ગુજરાતીના કાવ્યો છે ધોરણ 11 ના એ મિત્રો જુઓ, આપણે એઆઈ થી બનાવેલા છે. જે કોઈ માણસે કે કોઈએ નથી કરેલા, એ કમ્પ્યુટરે ગાઈને આપેલા છે આપણને. તો એમ તમે એ પેલા જુઓ કે કેટલી સરસ રીતે ગાઈને આપેલો છે. નાવિક નાવિક વળતો બોલ્યો, સાંભળો મારા સમ. એવી રીતે આપ કોઈ મેં પણ નથી ગાયા કે આપણે કોઈ વ્યક્તિ પણ નથી ગાયા, એ એઆઈ થી બનીને આવ્યું છે સોંગ. તો આપણે યુટ્યુબ પર નાખેલું છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલી પ્લેલિસ્ટનો પહેલો વિડીયો. સ્ટાર્ટ કરીએ. નાવિક વળતો બોલ્યો કાવ્યના આધારે નાવિકના ભક્ત જો આલેખો. તો કે નાવિક ભોળો હતો, તે શ્રીરામનો પરમ ભક્ત હતો. નાવિક ભોળો હતો અને તે શ્રીરામનો પરમ ભક્ત હતો. ગંગા નદી પાર કરવા એની પાસે, ગંગા નદી પાર કરવા તેની પાસે શ્રીરામ, લક્ષ્મણ અને સીતા અને વિશ્વામિત્ર આવ્યા. શ્રીરામ કોણ કોણ આવ્યા? આ એક વાક્યમાં પૂછાય છે મિત્રો. તો કોણ કોણ આવ્યા? શ્રીરામ, સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર. વિશ્વામિત્ર કોણ છે? રામના ગુરુ છે મિત્રો, યાદ રાખજો.
ઓકે, વિશ્વામિત્ર આવ્યા, સૌએ નદી પાર કરાવવા જણાવ્યું. સૌએ નદી પાર કરવા જણાવ્યું, પણ એનું ભક્ત હૃદય એક વિમાસણમાં મુકાઈ ગયું. શેમાં મુકાઈ ગયું? વિમાસણમાં મિત્રો મુકાઈ ગયું. કારણ કે જો એ શ્રીરામને પોતાની નાવમાં બેસાડે અને નાવ સ્ત્રી બની જાય તો શું કરવું? નાવ જો સ્ત્રી બની જાય તો શું કરવું? તો કેમ કે ઋષિના શ્રાપથી પથ્થર બની ગયેલી અહિલ્યા, ઋષિના શ્રાપથી જે પથ્થર બની ગઈ હતી અહલ્યા, શ્રીરામના ચરણેથી જીવિત સ્ત્રી બની ગઈ હતી. શ્રીરામના ચરણેથી જીવંત સ્ત્રી બની ગઈ હતી. અને આ પ્રસંગ નાવિકે સાંભળ્યો હતો. આ પ્રસંગ છે નાવિકે શું સાંભળ્યો હતો. તેની આજીવિકા છીનવાઈ જાય, તેની આજીવિકા છીનવાઈ જાય અને તેને પરવડે તેમ નહોતું. વળી ઘરમાં એક સ્ત્રી તો હતી જ, વળી ઘરમાં એક સ્ત્રી તો હતી જ, અને એમાં વળી બીજી સ્ત્રી આવે તો બંનેના ભરણ પોષણની વ્યવસ્થા કેવી રીતે કરવી? અને એ પણ એની મૂંઝવણ હતી કે એ સ્ત્રી તો પહેલા તો ઘરમાં છે, એ સંભાળવા નહીં જતી કે બીજી આવે તો ક્યાંથી મૂકીશું? હે, ત્યાં વિશ્વામિત્રે સૂચવેલા ઉપાય પર એને વિશ્વાસ મૂક્યો. વિશ્વામિત્રએ જે ઉપાય સૂચવ્યો હતો એના પર તેણે વિશ્વાસ મૂક્યો. શું હતો એ ઉપાય? કેમ કે શ્રીરામનો, ઓકે સોરી, ત્યાં વિશ્વામિત્રે સૂચવ્યો ઉપાય તેને વિશ્વાસ મૂક્યો, કેમ કે શ્રી રામનો મહિમા તે જાણતો હતો અને એને ભક્તિ ભાવપૂર્વક શ્રી રામના ચરણને ગંગા જળથી પારખ્યા, એટલે કે ગંગાજળથી ચરણને ધોયા. મિત્રો, આ નિયમિતે નાવિકે શ્રીરામના ચરણ પારખવાની તક મળી. શ્રીરામના ચરણને પારખવાની મિત્રો તક મળી છે. કોને? નાવિકને. બીજો પ્રશ્ન જોઈએ મિત્રો, હજુ સુધી તમે આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ બીજો પ્રશ્ન. એ બીજા નંબરનો પ્રશ્ન છે, ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. તો કે ઉત્તર આવી રીતે કંઈક આવે છે મિત્રો, તો કે ચંદ્રહાસ એક સોહામણો યુવાન છે. ચંદ્રહાસ એક સોહામણો યુવાન છે. તેના કમળ જેવા સુંદર મુખની ભ્રુકુટી ઉપર ભમરા ગુજર કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે ને એમ એના ગળામાં મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે અને જાણે તેના અંતર્બિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂરજ જેવા કુંડળ શોભે છે અને તેના દાંત દાડમની કડી જેવા છે. તેના દાંત દાડમની કડી જેવા છે અને તેનો કંઠ કપોત જેવો છે. હાથ ગુંજર એટલે કે હાથી જેવા છે અને કમળના રંગ જેવી તેની હથેળી છે. તેને બાય પર બાજુબંધ, બેખા અને આંગળીમાં વીંટી ઇત્યાદિ ઘરેણા પહેર્યા છે. અને ચંદ્રહાસ આવા રૂપ, રંગ ને તેજાઈથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરકી નાખી. આવા સોહામણા ચંદ્રહાસના સાથે લગ્ન કરવા વિષયા ઉતાવળી થઈ. તે કવિ પ્રેમાનંદને ચંદ્રહાસના દેહ સૌંદર્યને ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અલંકારથી શણગારીને તેના કમની કાયાનું ચિત્રાત્મક વર્ણન કર્યું છે અને તેના સૌંદર્યની મુક્ત કંઠે પ્રશંસા કરી છે. આથી આપણો બીજો પ્રશ્ન પૂરો થાય છે મિત્રો. ત્રીજો પ્રશ્ન જોઈએ તે પહેલા તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી કોલ કરીને મેળવો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક ઓન the spot અત્યારે ને અત્યારે જ કરો, કેમ કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન બીજું કોઈ કરતું નથી, માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર જ થાય છે. ઓકે, તો જોઈએ ત્રીજું, ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોકમાં શા માટે અનુભવે છે? ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? તો એ આન્સર કંઈક આવો આવે છે, ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે. ચંદ્રહાસનું મોહન રૂપ જોતા વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તક્ષણ વિચાર કરે છે કે તેને જપ, તપ અને વ્રત અને દેહ મનન કર્યા હોય તેને જ આ ઘરની નાર હોય, એટલે કે એને જ એના પત્ની બનવાનું સૌભાગ્ય મળે, એના જ ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને આજ આવો સુંદર ભરનાથ મળશે, એટલે કે પતિ મળશે. મિત્રો, આ થોડાક તળપદા શબ્દો આપણે અહીંયા વાપરેલા છે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી. એ પોતાને કહે છે કે પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે એ પાપણી છે, પાપી છે. ઓકે, તેથી પછી તેને આવો ભરનાર એટલે કે પતિ ક્યાંથી મળવાનો? આવા વિચારોથી વિષયા દુખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. આ પ્રશ્ન પૂરો થઈ ગયો. ચોથો પ્રશ્ન, આવી નગરમાં લાગી લાય છપ્પા દ્વારા રજૂ થયેલા જ્ઞાનને મહિમા વિશે નોંધો લખો. તો કે ઉત્તર જોઈએ આપણે, જવાબ. નગરમાં અચાનક આગ લાગે છે તો પંખીને સહેજ ફરિયાદ નથી, કેમ કે એ આગથી બચવા ત્યાંથી ઉડી જઈ શકે છે. પણ પાંખ વગર ઉંદર બિચારા ક્યાં જાય? એટલે કે ડરના માર્યા ચૂ ચૂ અવાજ કરીને શોર મચાવે છે. એની પાસે પાંખ નથી એટલે કે તેમાં પંખીની જેમ ઉડવાની તાકાત નથી. કવિ આખો ઉંદર અને પંખીના દ્રષ્ટાંત દ્વારા કહે છે કે આજ્ઞાની માણસ અજ્ઞાની માણસ આગમાંથી બચી શકતા નથી, તેથી તેઓ ડરી જઈને ઉંદરની જેમ શોર મચાવે છે. પરંતુ જ્ઞાનજનોને પંખીની જેમ સહેજ ફરિયાદ કે ચિંતા નથી. જ્ઞાનજનોને પંખીની જેમ સહેજ પણ ફરિયાદ કે ચિંતા નથી. એ સંસારના વિટંબણાઓથી બિલકુલ ડરતા નથી. ઓકે, વિટંબણાઓથી તે બિલકુલ ડરતા નથી, કારણ કે એમની પાસે અનુભવ રૂપી પાંખ હોય છે. એમની પાસે અનુભવ રૂપી પાંખ હોય છે. એ પાંખથી જ્ઞાનરૂપી આકાશ સુધી પહોંચી શકે છે. એ પાંખથી જ્ઞાનરૂપી આકાશ સુધી એ પહોંચી શકે છે. આથી અનુભવ જ્ઞાનના બળે એ સારી સારી રીતે જીવ પસાર કરી શકે છે જીવન. અને આ છપ્પા તાત્પર્ય એ છે કે અનુભવ જ્ઞાન સંસારની વિનમ્ર બાણામાંથી ઉગવાનો એકમાત્ર ઉપાય છે. ત્યારબાદ પાછો પ્રશ્ન છે કે બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માંગે છે? આપણી યુટ્યુબ ચેનલ પર આખું ગાલાનું એસાઇનમેન્ટ થાય છે ને એ ગાલાનું એસાઇનમેન્ટમાં આખું સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય, એ પણ બધા વિષયોનું સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય પીડીએફ ફોર્મેટમાં, તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું તમે મિત્રો ભૂલતા જ નહીં. બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માંગે છે કે બીજા ઉખાણામાં કવિએ દર્પણ વિશે કૌતુક જણાવ્યું છે. કવિ દર્પણને, દર્પણ એટલે અરીસો, અરીસોને સરોવર તરીકે ઓળખાવે છે. કવિ દર્પણને અરીસો એટલે કે એને સરોવર તરીકે ઓળખાવે છે ને આ સરોવર નિર્મળ નીરથી ભર્યું હોવા છતાં કોઈક પંથી એટલે કે મુસાફર, કોઈ પંથી એટલે મુસાફર એનું પાણી પીએ નહીં. કોઈ મુસાફર એનું પાણી પીએ નહીં. ઓકે, ત્યારબાદ જોઈએ, હંસ આ સરોવરને તીરે આવી બેસે નહીં. હંસ આ સરોવરને તીરે આવીને બેસે નહીં ને આ સરોવર અર્થાત આ દર્પણમાં નારીનું રૂપ સૌંદર્ય જોઈ અનેક જણા એના રૂપ પાછળ ઘેલા થયા છે. આ અરીસામાં નારીનું રૂપ સૌંદર્ય જોઈને અનેક જણા એના રૂપ પાછળ ઘેલા થયા છે અને એનાથી નાયિકા શરીરને કોઈક હાનિ થતી નથી. નાયિકાના શરીરને કોઈક હાનિ થતી નથી ને ઉલટું એનું દેહ સૌંદર્ય તાજું રહે છે. એનું દેહ સૌંદર્ય તાજું રહે છે, અર્થાત તે ખીલી ઉઠે છે. આથી ઉખાણાને અંતે કવિ કહે છે કે ભલે એ દર્પણ અકારું લાગે છે, છતાં પતિ પાસે દર્પણ માંગવાની પત્નીએ તો દર્પણમાં જ જોઈ સોળ શૃંગાર સજી પોતાના યૌવનને પૂર્ણ કરવાની હોશ છે.
ઓકે, આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ, આપણો 6 નંબરનો ક્વેશ્ચન. અને તે પહેલા મિત્રો, ફટાફટ ચેનલને subscribe, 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 1000 subscribe આપણે કમ્પ્લીટ કરવાના છે. આપણી YouTube channel SS Gujarat Education, owner by Sonar Shubham દ્વારા આપણે કમ્પ્લીટ કરવાના છે. આખું સોલ્યુશન જે થાય છે એનું સોલ્યુશનનું બધું કામકાજ એ જ કરે છે, સોનાર શુભમ. નાયિકાએ નાયકના પ્રત્યે દર્શાવેલા ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. નાયિકાએ નાયક પ્રત્યે
ભાવને તમારા શબ્દોમાં વર્ણવો, કે ઉત્તર કંઈક આવો.
નાયિકાને પ્રિયતમા પોતાના વિરહમાં જુએ છે. નાયિકા પ્રિયતમા પોતાના નાયિકા
તમા
એકલતા અનુભવે છે, એકલતા અનુભવે છે અને પ્રિયતમા જીવનમાં ચાંદલિયો ઉગ્યો, એટલે કે પ્રિયતમા આવવાની એના હૃદયમાં ઉલ્લાસ ભાવ જાગ્યા છે, ઉલ્લાસ ભાવ જાગ્યા છે. એને લાગ્યું કે એના સુરમાં જીવનમાં ચંદ્ર જાણે સૂરજ થઈ ઉગ્યો છે. એને લાગ્યું કે એના સુરમાં જીવન જાણે ચંદ્ર જેમ ઉગ્યો છે. સૂરજ આકાશનું કિરણને લઈને આવ્યો. સૂરજ આશાનું કિરણ લઈને આવ્યો છે ને એને એના આનંદથી સીમા નથી, એને એના આનંદની સીમા નથી ને એ પ્રિયતમને આવેલા જોઈને એની શું કહે, આગતા સ્વાગતતા, આવગતતા અને સ્વાગતતા કરવાની તત્પર થઈ છે. એ પ્રિયતમને ઉતારો કરવા, દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા અને મુખવાસ લેવા અને શયન કરવા જેવી તમામ ક્રિયાઓ એને ત્યાં કરે એવી વિનંતી કરે છે. એને ત્યાં કરે એવી વિનંતી એ કોણ? નાયિકા નાયકને કરે છે. અહીંયા પાઠમાં કોઈનું નામ લીધેલું નથી, તો આપણે એ પણ જોઈશું કે કવિ છે જે એ કોઈને નામ લીધું. આ કાવ્ય પણ આટલા એક ગાયકે સરસ રીતે રજૂ કર્યું છે કે ચાંદલી નહીં, શું સ્ટાર્ટિંગ શું હતું એની? હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે, હા, વનમાં ચાંદલિયો ઉગ્યો ને હે રાજ મને સૂરજ થઈ લાગ્યો રે. આનું રાગ એટલું સુંદર રીતે રજૂ કરેલું છે કે મને આ બહુ ગમે છે. દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી તમામ ક્રિયાઓ એને ત્યાં એવી વિનંતી કરે છે અને એ નિમિત્તે પ્રિયતમ રોકાય, એનું વિરહમાં દુઃખ દૂર થાય અને એકલા એના એકલવાયા જીવનમાં મિલનનો આનંદનો સંચાર થાય છે. આમ નાયિકા પ્રિયતમ અને ઓરઘોર થઈ જાય છે. ઓકે, આપણો છઠ્ઠો પ્રશ્ન પૂરો થાય છે. સાતમો પ્રશ્ન જોઈએ. સાતમો, ચક્રવાક ચક્રવાકીના જીવન ઉપર રહેલો નિયમિત પ્રભાવ વર્ણવો. ચક્રવાક અને ચક્રવાકીના જીવન ઉપર રહેલો નિયમિત પ્રતિભાવ વર્ણવો. તો કે ઉત્તર કંઈક આવો આવે છે. ચક્રવાક મિથુન ખંડ કાવ્યમાં ચક્રવાક ચક્રવાકીના જીવન ઉપર, ચક્રવાક ચક્રવાકીના જીવન ઉપર નિયમિતના અસરકારક પ્રભાવની વાત, નિયમિતના અસરકારક પ્રભાવની વાત છે ને આ દિવસ દરમિયાન સૂર્યપ્રકાશમાં આ પક્ષી યુગલ ચક્રવાક ચક્રવાકીને પ્રયાણ સુખનો આનંદ માણે છે. પક્ષી યુગલ ચક્રવાક ચક્રવાકીને પ્રયાણ સુખનો આનંદ માણે છે અને પરંતુ નિયતિવશ સૂર્યાસ્ત થતાં જ, એટલે કે નિયતિવશ એટલે કે જેના પર વશ નથી એને મિત્રો વ્યાકરણમાં ધ્યાન રાખજો કે સૂર્યાસ્ત થતા જ બંને વિખટું થવું પડે છે અને આ યુગલ વિયોગથી ઝૂરતું રહે છે ને સૂર્યપ્રકાશના છેલ્લી ક્ષણ સુધી બંને પ્રયાણ સુખમાં રમાણ છે રહે છે ને તેમણે પ્રયાણની તૃપ્તિ થતી નથી, તેમને પ્રયાણની તૃપ્તિ થતી નથી ને પ્રયાણની અભિલાષા પણ ઓછી થતી નથી, પ્રયાણની અભિલાષા પણ ઓછી થતી નથી ને આથી સંધ્યા થતા જ બંને એકબીજાના વિરહમાં તળવડે છે. સંધ્યા થતા જ બંને એકબીજાના વિરહમાં તળવડે છે ને વિરહ અગ્નિમાં બળતી ચક્રવાકી પોતાના પ્રિયતમને કહે છે કે આપણે એવા સ્થળે ચાલ્યા જઈએ, આપણે એવા સ્થળે ચાલ્યા જઈએ કે જ્યાં સૂરજ હંમેશા વસતો હોય, આપણે એવા સ્થળે ચાલ્યા જઈએ કે જ્યાં સૂરજ હંમેશા વસતો હોય. અને તેની આત્મકથામણનો ઉત્તર આપતા ચક્રવાક તેને સાચી પરિસ્થિતિ સમજાવે છે કે હે સખી, જ્યાં દિવસ લાંબો હોય છે ત્યાં રાત પણ લાંબી હોવાથી જ આપ માટે, જ્યાં દિવસ લાંબો હોય છે ત્યાં રાત લાંબી હોવા માટે જ આપણે આપણા સમયને પ્રયાણ સુખની આશા રાખવાનો શો અર્થ? દિવસ અને રાતનું નિર્માણ, દિવસ અને રાતનું નિર્માણ એ નિયતિ અને વલણ લખ્યો છે ને કુદરતનો ક્રમ છે, એને મિટાવવો અશક્ય છે. અને નિયતિના આ પ્રભાવને હેઠળ ચક્રવાક એને ચક્રવાકીને જીવવું પડે અને યુગલની આ નિયતિ છે. ત્યારબાદ આપણો છે આઠમો પ્રશ્ન. આઠમો પ્રશ્ન જોઈએ અને તે પહેલા તમને જણાવી દઉં, વાર વાર મારે મિત્રો કહેવું પડે છે કે કેમ કે તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. આપણે આટલું સોલ્યુશન તમારા માટે કરીએ છીએ, તને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું શું જાય છે મિત્રો? તમારે કોઈ પૈસા ઘરના તો જતા નથી. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલો નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે, તમે કોલ કરી મેળવી શકો. જોઈએ પછીનો પ્રશ્ન.
ચક્રવાક મિથુન કાવ્યનો ખંડ કાવ્યનો અંત આપણે જણાવવાનું એમ કીધું છે. ખંડ કાવ્યનો અંત જણાવો, ખંડ કાવ્યનો અંત જણાવો. તો કે જોઈએ, ચક્રવાક મિથુન ખંડ કાવ્યમાં અંતમાં સૂર્ય પ્રકાશને જગતું પક્ષી યુગલ આકાશમાં ઊંચે ને ઊંચે છે, ઊંચે ઊંચે ઉડે છે, ઊંચે ઊંચે ઉડે છે. આ મને આ ઊંચે ઊંચે યાદ આવે, એક ગીત આવી ગયું છે ટ્રેન્ડિંગમાં, નાના છોકરાઓનું ટ્રેન્ડિંગમાં ગીત ચાલે છે, ડૂબી ડૂબી ડમ ડમ ડૂબી ડૂબી ડમ. ઓકે, તો એના પછી જોઈએ, જવા દો એને. ચક્રવાક મિથુન ખંડ કાવ્યમાં અંત સૂર્યપ્રકાશ ઝરતું પક્ષી યુગલ આકાશમાં ઊંચે ને ઊંચે ચડે છે ને સૂર્યાસ્ત થતા જ છેવટે પક્ષી યુગલ આંખ મીચીને એક સાથે ગહન રૂપી મૃત્યુની ખીણમાં ઝંપલાવે છે અને પરંતુ ત્યાં અચાનક આ ધન્ય દુનિયાને પ્રવેશ કરતા જ તેને કોઈ દિવસ કોઈ દિવ્ય પ્રકાશના દર્શન થાય છે. પક્ષી યુગલની અન્ય દુનિયાની શોધ સફળ થાય છે અને તેમને સર્વસ્વ પ્રકાશમય ચૈતન્ય દેખાય છે. અને કવિના શબ્દોમાં કહીએ તો કંઈક અચેત એક દિશે નહીં, કંઈક અચેત એક દિશે નહીં. કવિની આ અંતિમ પંક્તિ દ્વારા સમગ્ર ખંડ કાવ્યના અર્થ છાયા બદલાઈ જાય છે ને અનેક એક ચમત્કૃતિપૂર્ણ અંત ખંડ કાવ્ય પૂરું થાય છે. ઓકે, આ ખંડ કાવ્ય આનાથી પૂરું થાય છે. નવમો પ્રશ્ન જોઈએ આપણે મિત્રો. સીમ અને ઘર એ આપણે જીવન ચરિત્ર જોતા હોઈએ તેવું સોનેટ છે ને આ વિધાનને સાર્થકતા સિદ્ધ કરો. આ વિધાનનું સાર્થકતા આપણે સિદ્ધ કરવાની છે. તો જોઈએ આનું આન્સર મિત્રો, તો કે ઉત્તર કંઈક આવો આવે છે તમારી સ્ક્રીન પર. તમે આ ક્યાં સાંભળ્યું છે? સ્ક્રીન પર કમેન્ટમાં જણાવો. મેં તો સાંભળ્યું છે. સીમ અને ઘર સોનેટમાં કવિએ સીમ અને સીમમાં ચરતી ગાયો, વડલા નીચે વગોડતી ગાયો, ઊંઘના ઝોકા ખાતી ગાયો અને ચારે બાજુ પથરાયેલા અસીમ શાંતિને નસે નસમાં ઘસી રહેલી સીમનું આબેહૂબ વર્ણન કર્યું છે. અને પ્રકૃતિના આ શાંતિમય વાતાવરણમાં સાંજ થતા જ સીમથી ઘર તરફ જતી ગાયોનું ધણ, ઘેર આવીને ગમાણમાં પ્રવેશતી ગાયોનો ગમાણમાં બણબણાતી બગાઈઓ અને ભૂખથી તડવડતા વાછડા માટે પ્રયોજેલ છે. ભૂખને ઉગતી ખાઈઓને શબ્દ પ્રયોગ ખીલે છે ને બંધાઈ જતા ગાયો અને ગાયોના આંચળને વગરતી ધાવતા ધાવતા વાછરડા એને એ ધાવણમાં વસેલું આખી લીલાછમ સીમનું સત્વ વગેરેનું ક્રમશઃ કરેલું તાદશ્ય વર્ણન જોતા સમગ્ર સોનેટમાં સૌંદર્ય જેવું કંઈક રસ નિખરી ઉઠ્યું છે અને તેના પ્રતીતિ થાય છે ને આ જાણે આપણે જીવન ચરિત્ર જોતા હોઈએ ને એ રીતે એક ચિત્રકાર બનીને કવિએ પ્રકૃતિના સૌંદર્યને ક્રમશઃ નિખારવા ભાવનાનું રૂપ, છંદ અને લયનો કરેલો આ પ્રયોગ ધ્યાનાકર્ષણ છે. 10મો અને છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ તો સીમ અને ઘરનો કથા વસ્તુ તમારા શબ્દોમાં લખો અને ઉત્તર હજી આનો જવાબ અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયો છે, સોરી. ઉત્તર, હજી સીમ લીલાછમ છે ને એ સીમમાં ગાયો ચરી રહી છે. હજી સીમ લીલાછમ છે ને એ સીમમાં ગાયો ચરી રહી છે અને એ હરિયાળી
પેટ ભરીને
એ હરિયાળીને પેટ ભરીને ખાધી છતાં હરિયાળીને ખૂટે નહીં. કેટલીક વિશાળ સીમ છે. રાત રાત પડવા આવી છે ને હવે રાત્રિના અંધકારમાં ગાયો અદ્રશ્ય થઈ જશે અને આ ગાયો ઘર તરફ ચાલતી જશે. આ ગાયો ઘર તરફ ચાલતી જશે. ત્યારે તો આ બપોરનો સમય થયો અને વડના વૃક્ષો નીચે વગોડતી અને ઊંઘના ઝોકા ખાતી ગાયોને જોઈને અસીમ શાંતિ હસી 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 રહી હસી હતી. ગાયોનું નસે નસમાં જાણે ઘસી રહી હતી. ગાયો ઘેરે પહોંચી ત્યાં ગમાણમાં બગાયોનો બળમણે છે ને ત્યાં અતિશય ભૂખ લાગવાથી વછરા પેટમાં ઊંડા ઉતરી ગયા છે. ઓકે, રાત્રિના અંધકાર ગાયોના આંખમાં મેષ આજે છે ને આ ગાયો ગમાણમાં જઈને ખીલે બંધાઈ જાય છે ને એવા ભૂખ્યા વાછડા ગાયના આંચળમાં ધાવણવા માટે મુખ નાખે ને ત્યાં વાછડા એમના મુખમાં આખી સીમના રેલાતા અમૃતમય સત્વને આ સ્વાદ માણે છે. આથી આપણો વિડીયો મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે.